નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે અને આ પરિણામ તમે ઓનલાઈન કઈ રીતે જોઈ શકો છો એના વિશે વાત કરવાના છીએ. જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવામાં આવે છે એ તમામ વિદ્યાર્થીઓએ ઓનલાઈન Marksheet કઈ જોવી એ ખૂબ જ અગત્યની માહિતી આજના આ વિડીયોની અંદર હું તમને આપનાર છું. તો આ વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો અને ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી તમામ અપડેટ છે એ ટેલિગ્રામ ચેનલની અંદર તમને હું સૌપ્રથમ પૂરી પાડી દેતો હોઉં છું. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે N G U dot A C dot in, એના પર હું આવી ગયો છું અને આ વેબસાઇટની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર B P A semester one, B A semester one, B Ed special semester one અને Bachelor of Home Science semester એકનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ છે એમને ઈઆરપીની અંદર લોગિન કરી અને પછી એમની જે Marksheet છે એ જોઈ શકે છે. અહીંયા જ્યારે તેઓ એચએનજીયુની વેબસાઇટ પર Seat Number અને બધું નાખી અને જ્યારે રિઝલ્ટ ચેક કરવા જશે તો ખાલી એમને પાસ નંબર અને જે ફેલ નંબર છે એ જ દેખાડશે, જે એમની Marksheet છે એ દેખાડશે નહીં. તો Marksheet જોવા માટે આ વિદ્યાર્થીઓએ શું કરવાનું રહેશે? જે ઈઆરપી પોર્ટલ છે એની અંદર લોગિન કરવાનું રહેશે. એની અંદર લોગિન કઈ રીતે કરવું એના માટે તમારે એક યુઝર નેમ જોશે અને એક તમારો જે પાસવર્ડ હોય એ બંનેથી તમે લોગિન કરી શકો છો. તો ઈઆરપીની અંદર લોગિન કરી અને તમે તમારી Marksheet કઈ રીતે જોઈ શકો છો એના રિલેટેડ મેં એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન અંદર આપવામાં આવેલી છે. એ વિડીયો પરથી તમે સમજી શકશો કે ઈઆરપીની અંદર લોગિન કરી અને તમે Marksheet છે એ કઈ રીતે જોઈ શકો છો. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ એપ્રિલ બે હજાર ચોવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર MCom semester two, M L I B semester two અને બીએલઆઈબી સેમેસ્ટર બેનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. જે MCom semester two, M L I B semester two અને બીએલઆઈબી સેમેસ્ટર ટુના વિદ્યાર્થીઓને પણ ઈઆરપીની અંદર લોગિન કરીને જ એમની Marksheet જોવાની છે. તો એ વિદ્યાર્થીઓ પણ એમની Marksheet છે એ ઈઆરપીની અંદર લોગિન કરી અને જોઈ શકે છે. અહીંયા તેમને પાસ અને ફેલ નંબર છે એ જ બતાવવામાં આવશે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ બે હજાર ચોવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર M S C C A and I T semester દસ, M S C C A and I T semester ચાર, બીએસસી સેમેસ્ટર ચાર અને બીઆરએસ સેમેસ્ટર ચારનું છે એ પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ વિદ્યાર્થીઓને ઈઆરપીની અંદર લોગિન કરવાની જરૂર નથી. આ વિદ્યાર્થીઓ અહીંયાથી જ ડાયરેક્ટ એમની Marksheet છે એ જોઈ શકે છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર M S C C A and I T semester નવનું પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ આપણે જોયું કે જે સેમેસ્ટર એકનું અગત્યનું પરિણામ છે બીએ સેમેસ્ટર એક, જે છેલ્લા ઘણા સમયથી પેન્ડિંગ હતું, એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત જે એમકોમ સેમેસ્ટર બેનું પરિણામ છે એ પણ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે જે સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર બેની પરીક્ષા લેવામાં આવી હતી એના પરિણામો પણ યુનિવર્સિટી દ્વારા હવે જાહેર કરવાના ચાલુ કરી દેવામાં આવ્યા છે. તો સેમેસ્ટર એકના તમામ વિદ્યાર્થીઓ ફરજિયાત ઈઆરપીની અંદર લોગિન કરી એમની Marksheet છે એ ચોક્કસ જોઈ લેજો. તો એ વિડીયો ચોક્કસથી જોજો, જેનાથી તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે કે તમારી Marksheet છે એ તમે કઈ રીતે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ છે એ જાહેર કરવામાં આવે છે, એ કયા જાહેર કરવામાં આવે છે એના વિશે અને આ પરિણામ તમે કઈ રીતે જોઈ શકો છો એના વિશે માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.